મૈયા ઓ ગંગા મૈયા, મૈયા ઓ ગંગા મૈયા,
મૈયા ઓ ગંગા મૈયા, મૈયા ઓ ગંગા મૈયા.
ઓ મૈયા મેં જબ તક પાની રહે, મેરે સજના તેરી જિંદગાની રહે, જિંદગાની રહે.
મૈયા ઓ ગંગા મૈયા, મૈયા
હલો ગંગા,
મૈયા ઓ ગંગા મૈયા.
હલો ગંગાને ઘાટે જઈએ, સ્નાન કરીએ. એક એ ગંગા જે ભગવાનના શ્રી ચરણમાંથી વહી શિવજીની જટામાં આવી, ગંગોત્રીમાંથી વહી, એક એ ગંગા જગ પાવની ગંગા, અને બીજી ગંગા કથા ગંગા. આપણે બધા અત્યારે ક્યાં બેઠા છીએ? કથા ગંગાના કિનારે. કથા ગંગા છે. ઓલી ગંગામાં નાવા જાઓ તો શરદી થઈ જવાની બીક લાગે, બહુ નાહી લેવાય તો. ઓલી ગંગામાં નાહવા જાઓ તો શરદી થઈ જાય, તાવ આવી જાય, કંઈ મુશ્કેલી પડી જાય, કારણ કે ઠંડુ પાણી. પણ આ અમારી ગંગામાં જો નાહી લો તો બધી જ બીમારી હટી જાય. ઓલી ગંગામાં જો નાહવા જાઓ ને પગ લપસે તો પાણીમાં પડી જવાય, ડૂબી જવાય, એ પાણીમાં ડૂબી જવાય. અને આ કથા ગંગામાં ભક્તિમાં જો પગ લપસે ને ડૂબી જાઓ તો ભવસાગરથી તરી જવાય. ભવસાગરથી તરવાનું સાધન જ્ઞાન ગંગા. ઓ રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય હરુ વચન ન જાય.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
મૈયા ઓ ગંગા મૈયા, મૈયા ઓ ગંગા મૈયા,
મૈયા ઓ ગંગા મૈયા, મૈયા ઓ ગંગા મૈયા.
પરેશભાઈ, અમુક વખતે સમાચાર સાંભળીએ ને આપણે કે ખૂબ વરસાદ પડ્યો, ખૂબ સમાચાર સાંભળતા હોય ટીવીમાં, ત્યારે એમાં એ લોકો બોલે કે નદી ગાંડી તૂર થઈ. એટલે આ ગાંડા તું ગાંડો છે, નદીને ગાંડી કહીશ ને તારું નખો જ જશે. આ હું તો બહુ સંવેદનશીલ છું. એ પત્રકારો જ્યારે બોલે ત્યારે મને એમ થાય કે આ ભારતીય સંસ્કૃતિનો નથી આ માણસ. તો નદીને એમ કે, નદી તો માં કહેવાય, માને એમ કહેવાય કે ગાંડી તૂર થઈ. એ શરમ કરો, શરમ કરો, તમે ભારતીય સંસ્કૃતિમાં જીવો છો, દુષ્ટો, પાપીઓ. ગાંડી એટલે એમ કે નદી ગાંડી તૂર થઈ, પાણી એટલું બધું આવ્યું. ખબરદાર, અમારી માવરોને ગાંડી કીધી છે તો. મૈયા ઓ ગંગા મૈયા, બોલવાની સભ્યતા રાખો. નદી અમારી માં છે. ભારતીય સંસ્કૃતિની અંદર નદીનું ખૂબ મહત્વ છે. ખબરદાર, નદીને ગાંડી તૂર ક્યારે કીધી છે તો? ઓ
गंगा मैया में जब तक ये पानी रहे, मेरे सजना तेरी जिंदगानी रहे, जिंदगानी रहे। मैया ओ गंगा मैया, मैया गंगा मैया,
ગંગા મૈયા, ગંગા મૈયા.